ગુડ મોર્નિંગ મિત્રો, મારા આ નવા બ્લોગમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આ દીકરી આવી છે, એને શું રોગ છે અને કઈ રીતે નથી ચાલી શકતા એ તમે પહેલાં વિડીયોમાં જોઈ લો. એને આપણે પછી દવા કરીએ, માલિશ કરીએ અને આયુર્વેદથી એ પૂરીને આપણે ચલાવીને બતાવીશું. ત્યાં સુધી તમે બની રહેજો આ બ્લોગ વિડીયોમાં. આપણે તમારું નામ શું?
રામુભાઈ.
રામુભાઈ. કયું ગામ?
રોહિણા.
બેન તમારું? છોકરી તમારી છે ને?
ની બેન છે.
તમારી બેન છે?
બેન છે.
બેન છે. કેટલીક ઉંમર છે એની?
30 વર્ષ.
30એક વર્ષ. આ કેટલા સમયથી બીમારી છે?
એક વર્ષ ઉપર થઈ ગયું.
વરસ ઉપર ને એક વર્ષ.
1.5-2 વર્ષ થઈ જવાનું.
1.5-2 વર્ષ. તો ત્યારથી આ એવું જ ચાલતા છે કે?
ના, પણ અત્યારે હમણાંથી જ છે.
હમણાં એટલે કેટલો ટાઈમ થયો?
દોઢ મહિના જેવું થયું.
1.5-2 મહિના થઈ ગયા પકડીને.
1.5 મહિનો. કેટલો હોસ્પિટલમાં ફેર્યા?
બે હોસ્પિટલમાં, પણ પાલડી ને રાજચંદ્ર, ધરમપુર.
ધરમપુર.
હા.
તો ત્યાં સારું થયું કે નહીં થયું?
ના, નથી.
કેટલો ખર્ચો કર્યો?
ખર્ચો કમસે કમ 20,000 રૂપિયા તો થઈ ગયા.
કેટલા?
20,000 રૂપિયા થઈ ગયા.
20,000. 20,000માં કંઈ રાહત થઈ કે નથી થઈ?
ના, કાંઈ નહીં.
નથી થઈ. તો તમને કોઈએ કંઈક માર્ગદર્શન એવું કંઈ આપ્યું કે આ શું રોગ છે, કઈ રિપોર્ટમાં?
આવું તો કાંઈ આપ્યું નથી.
શું?
ખાલી લોહી ઓછું બતાવે છે એટલું જ.
ખાલી લોહી ઓછું બતાવે એટલું જ?
ચંદ્ર પેલા હાડકાં ઘસાઈ ગયેલા એમ કઈ રિપોર્ટમાં બતાવે.
એવો રિપોર્ટમાં બતાવ્યું. તો પણ કોઈએ સારું કર્યું કે નહીં કર્યું?
નહીં, કાંઈ નથી.
નહીં કર્યું.
એ તો ઓપરેશન કરવા તૈયાર છે.
તો શું નામ બેન આપણું કીધું?
ગીતાબેન.
ગીતાબેન. ચાલો, હજુ ચાલો ને, કેવું ચાલે મારે જોવાનું છે. પછી આપણે તમે દવાઈ કરીએ, આપણે ટ્રીટમેન્ટ કરું, પછી પાછો વિડીયો બનાવું. તો એટલે આ પહેલો વિડીયો મારે બનાવવાનો છે, નહીં તો પછી લોકોને વિશ્વાસ નહીં લાગે કે ભાઈ સારું થયું કે તું પછી એ કરતો હોય એવું થઈ જાય, બરોબર કે નહીં? આટલું જ ચાલે?
બસ એવું જ. આ તો પકડીને ચાલવાનું પડે કાંઈ અહીંયા.
અહીંયા આવ્યા એટલે આટલું ચાલ્યું, હજુ તને તો પકડીને જ ચલાવે. તો ચાલો, આપણે 10-15 મિનિટમાં તમને એમાં જ આ બાજુ બધે ફરે એવું કરીને બતાવી દઈએ, બરાબર? તો મિત્રો, તમે બની રહો આ બ્લોગ વિડીયોમાં. હવે હું એનું ટ્રીટમેન્ટ કરું, દવા પાવી દે, મને માલિશ કરું, પછી ફરીથી તમને આ વિડીયો હું બતાવું છું. આ દીકરીને આપણે ટ્રીટમેન્ટ કરીએ, તો બની રહેજો આ વિડીયોમાં. ચાલો મિત્રો, હવે આ વિડીયોને થોડી વાર આપણે સ્ટોપ કરીએ. 15 મિનિટ પછી હું તમને પાછું આ જ બેનને ચલાડીને બતાવું છું.
જોરમાં જેવી
જોરમાં ચાલે.
પાછી ફરી.
પાછી ફરી હતા.
ચાલ, ફરી આવ ફટાફટ, ચાલ આવી જા. ઘરે પકડીને ચાલતા હતા?
પકડીને જ લાવ્યા અહીંયા.
પકડીને લાવ્યા ને?
પકડીને લાવ્યા.
પકડીને લાવ્યા ને બેન?
પકડીને લાવ્યા.
હવે જો દેખાય છે રિઝલ્ટ તમને?
અડધો કલાકનું રિઝલ્ટ જોયું ને તમે?
હા,
તો આજે તમે હોસ્પિટલમાં રખડીને આટલા કેટલા હજાર ખર્ચ્યા?
20,000 રૂપિયા ખર્ચી કર્યા.
20,000 રૂપિયા ખર્ચી કર્યા ને એમાં એક રૂપિયાનો ફાયદો નથી થયો ને તમને?
ને કાંઈ નથી,
કાંઈ બી નહીં.
નથી ને?
કાંઈ થયું નથી.
ને તમે રખડ્યા તે અલગ બેન, બરાબર ને?
તે અલગ માર્યા તે અલગ.
શું નામ તમારું?
રામુભાઈ.
રામભાઈ, શું કહેવા માંગો અમારી સેવા?
તમારી સેવા બરોબર છે, એકદમ પરફેક્ટ.
પરફેક્ટ.
પરફેક્ટ છે તમારી સેવા.
કેવું લાગે અહીંયા તમને?
બહુ સારું લાગે, બહુ સારું લાગે, બહુ સારું લાગે,
આ બેન આ બાજુ આવી જાય. બેન, કેવું લાગે તમને?
સારું સારું.
સારું લાગે.
હવે તમે ખુશ છો?
ખુશ છે, અમે ખુશ છે,
તમારી છોકરી થારી છે તો ખુશ જ ને કે? ને તો આજે તમે આટલા રખડી ભટકી ભટકીને આજે હોસ્પિટલમાં કેટલા રિપોર્ટ કર્યા?
ખુશ જ છે. હા હા, અમે લગભગ બે જગ્યાએ, બે હોસ્પિટલમાં રિપોર્ટ કર્યા, પારડી કર્યા, પછી રાજચંદ્ર ધરમપુરમાં કર્યા.
ઓહો, તો આને શું પ્રોબ્લેમ હતો તે કીધું કે તમને?
તો આમાં પણ કાંઈ આરામ નથી આવ્યો. ના, કાંઈ નથી, ખાલી
આ પોરીને નહીં કીધેલું ને રિપોર્ટ?
ના, કાંઈ નથી.
મેં કીધું ને તમને શું પ્રોબ્લેમ તે,
હા, બરાબર છે, તમે કીધું
બરાબર ને?
એ તો કીધેલું જ નહીં મળે, દવાખાનામાં નહીં કીધેલું.
બરાબર.
એવું તમને કીધું જ નહીં.
દવાખાનામાં કંઈ કીધું નહીં.
મેં રિપોર્ટ બતાવ્યો તો હવે સાચું પડ્યું, જોયું ને?
સાચું સાચું બોલ્યું.
હવે આપણે ચાલે બી.
ચાલે
ચાલો, શું નામ કીધું તમારું?
ગીતાબેન.
ગીતાબેન, હવે તમને કેવું લાગે તે કેવું મને?
સારું લાગે છે.
હે, તમે અડધો કલાક પહેલાં આવેલા ત્યારે પકડી પકડીને બેહાડ્યા
સારું.
પકડી પકડીને લાવ્યા.
બે બંને બાજુ તમે પકડતા હતા ને, બરાબર ને?
પકડતા હતા.
શું નામ તમારું?
અડધી પકડીને.
સુનીતાબેન. ખરી વાત કે ખોટી વાત?
ખરી વાત, ખરી વાત.
તો પછી તમે જોયું નજરે નજર? હવે આ તમારી બેન અહીંયા સાક્ષાત ઊભી છે ને
નજર નજર
હા.
તમારે દેખતા ચાલતી પણ છે.
ચાલતી.
ચાલો હવે જો
હા, ફર્સ્ટ ક્લાસ ચાલે. અને હાથ લગાડવા વગર ચલાતો નહીં હતું.
ચાલે. ચાલાય નહીં.
ચલાતું નહીં હતું
નહીં ચાલાય.
ના,
તો પછી
બેસાડવાનું, ઉઠાડવાનું બધું પકડીને.
પકડીને તો સંડાસ બાથરૂમ જવા બધું પકડીને જ.
પકડીને જ કરવું પડતું હતું બધું, પકડીને પકડીને.
હવે વિચાર કરો ગીતાબેન, હવે તમે જાતે જાઓ ને, જાહે ને? તો પછી તમે ક્યાંના બહુ બીતા હતા ને? હે, બરાબર ને?
બરાબર.
તો પછી આમાં શું છે, નાની અમથી આપણી ભૂલ હોય ને આપણે બિચારા અટવાયા કરતા હોય ને તમે છે ને પેલું વધારે પૂરતું હોસ્પિટલના ડૉક્ટરો પાસે જ દોડ્યા કરે.
હા, અટવાયા કરતા. હવે આપણે હા ખ્યાલ નહીં આવે ને તો
અમુક વસ્તુ એવી છે કે આયુર્વેદથી સારું થઈ જાય, કેમ કે આમાં કોઈ રોગ એવી પ્રકારનો નથી.
સારું થઈ જાય છે.
પણ આ જે નસનો જે પ્રોબ્લેમ છે તમને મેં કીધો ને, એ નસ જ કડક થાય અને લોખંડ જેવી ફિટ થઈ જાય ને સાંધા પકડાઈ જાય.
નથી. હા હા, કડક થાય, ફિટ થઈ જાય, પકડાઈ જાય.
આ રોગ એવી પ્રકારનો છે. આ બાકીનો બીજો રોગ નથી, આ નસનો રોગ છે. એમ નસનો વા કહેવાય, એમ લોખંડ જેવું થઈ જાય અને છૂટું જ નહીં પડે, આવો રોગ છે.
નસનો રોગ છે, નસનો, બરાબર.
અને આમાં હંમેશા કેળા છે, છાશ છે, દૂધ છે, આવો ઠંડો ખોરાક નહીં લેવાય, ને તો આ વસ્તુ કોઈ દિવસ સારું થાય નહીં.
હા, નહીં લેવાય, નહીં,
ને આનો તમે જો કાર્યવાહી નહીં કરે આયુર્વેદથી તો એ માણસ આખું છે ને બેન્ડ વળી જાય, માણસ જ બેન્ડ વળી જાય, આખો જ મણકામાંથી, હાથમાંથી, પગમાંથી આખો બેન્ડ વળી જાય.
બેન્ડ વળી જાય. હા, બેન્ડ વળી. હા હા, બરાબર.
એનો બીજો કોઈ ઉપાય નહીં.
નથી,
પણ એવા તમે અસંખ્ય કેસો અહીંયા આપણા સારા થઈ ગયા અને આજે બધા સુખી છે. એક જ વારમાં પાછું, એવું નહીં કે 2-3 વાર, એવું નહીં.
એક જ વારમાં. હા, તે હા, અડધો કલાક, અડધો કલાકમાં જ રિઝલ્ટ.
એ તો પછી વધારે રાહત મેળવવા માટે આપણે ખાલી દવા લેવા આવવું પડે, 1-2 વાર માલિશ કરવા, પણ એકી વખતે તમને આટલું રિઝલ્ટ મળી જાય.
હા, રિઝલ્ટ મળી ગયું.
કે ગીતાબેન હવે ખુશ છો તમે? તો પછી ક્યાંના રડતા, બરાબર ને? તો ચાલો બેન, હવે તમે ખુશ? તો મારે એટલા માટે વિડીયો બનાવ્યો કે આ વિડીયો જોઈને કોઈ ગરીબ સર બીજા જોઈ ને આજે આ કર્યું તો જ તમે આવ્યા છે.
ખુશ ખુશ, બરાબર. બીજા બી આવે, બરાબર. ત્યાં જ આવ્યા.
બરાબર ને? આ વિડીયો જોઈને, બરાબર ને બેન?
વીડિયો જોઈને જ અમે બી આવ્યા.
તો આ વિડીયો જોઈને તમે આવ્યા અને મારે ખરેખર મને આવડતું છે તો મારે છે ને સમાજને આવી સેવા કરવી છે.
હા, કર્યું છે, બરાબર.
કેમ કે લોકો બહુ દુઃખી છે ને એ લોકોને મારે ધર્મ બી શીખવાડવા છે અને ધર્મના રાસ્તે બી લઈ જવા છે અને આ બધી દુકાનો જેવી લઈને બેઠા છે ને એ બી મારે બંધ કરાવવું છે.
બરાબર. મજા આવે છે. કરાવી છે, બરાબર છે.
કેમ કે સમય બી બગડે છે અને પૈસા બી બરબાદ થાય છે બધાના, બરાબર?
બરબાદ થાય છે, બરાબર.
તો આપણે પોતે પણ થોડાક જાગો, અંધશ્રદ્ધામાંથી પણ નીકળો, આ બધું ભગત ભુવાઈને આવું બધું નહીં કરવું, એ જરૂરી નથી.
નીકળો. નહીં કરે, હા, જરૂર નથી.
એટલે કોઈક વાર કોઈક જરૂરી હોય તો કરવાનું, એવું કંઈ નહીં કે નથી, એવું પણ નહીં શકે.
બરાબર નથી, બરાબર.
આ કેમ કે આ જે દુનિયાની અંદર છે બધી જ વસ્તુ છે, સારી નબળી, ખરી ખોટી, સાચી ખોટી, પુણ્ય પાપ, એવું બધું છે જ, નથી એવું પણ નહીં.
બધી જ વસ્તુ નથી, છે જ,
અહીંયા સુખ દુઃખ બધું છે જ. આપણે એમ પણ નહીં કહી શકીએ કે આમાં કોઈ મેલી વિદ્યા નથી કે આવી વસ્તુ નથી જગતમાં કે આવું.
બધું છે. હા, નથી
આપણે કોણ છે જો આપણે બધું એને સાબિત કરી શકીએ?
સાબિત કરીએ, બરાબર છે.
કેમ કે તો બનાવવાળું કોઈ બીજું છે, ભગવાન જાણે ને એની લીલા જાણે.
બીજું છે,
આપણે બધા એને કંઈક પેલું નહીં કરી શકીએ, બરાબર કે નહીં?
નહીં કરીએ, બરાબર છે.
પણ છે ખરું જગતમાં સુખ દુઃખ બધું છે જ અહીંયા, નથી એવું પણ આપણે નહીં કહી શકીએ, બરાબર ને?
છે ખરું, હા, બરાબર.
તો ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયોને ખૂબ લાંબો નહીં લઈ જઈએ, કેમ કે બધા ઘણા બધા આપણા પેશન્ટો છે એના અંદર બેઠા છે, તો આપણે એને પણ માલિશ કરવાનું છે અને એને પણ થોડી સેવા આપીએ બેન, બરાબર?
પેશન્ટ છે, બેઠા છે, હા, સેવા આપીએ, હા, બરાબર.
તો ચાલો હવે તમે દવા બવા લઈ લો બેન, હવે ખુશ છો?
હા, ખુશ છે, ખુશ છે.
તમે શું કહેવા માગો કંઈક? તમારે અમે તમારા મોઢાથી તમે કંઈક બે શબ્દો બોલો તો.
મારે તો કહેવાનું તો એવું કે આ સારું, બહુ સારું કહેવાય એમ. કેમ કે તમે વિડીયો બનાવીને મોકલાવો, કોઈ ગરીબ બિચારો પૈસા વગરના બી માણસ અહીંયા ઈલાજ કરી જાય છે અને સારી રીતે આવે એવું જ અમારે કહેવાનું છે. એકદમ સારું છે.
બરોબર છે. ગીતાબેન, તમે હવે શું કહેવામાં, કંઈક તમે કહેવો તો ઘણું સારું કહેવાય, તમે પોતે છે કેવું લાગે?
હા, ખુશ ખુશ છે.
મેં તો એમ કહેવા માંગુ, હવે મેં અહીંયા આવીને જરાક સારી થઈ છે. બહુ ફરી પણ નહીં મેં પડ્યો. તા અહીંયા જરાક સારી જેવી થઈ. હા, તો સારું કહેવાય. બહુ તકલીફમાં.
લગ્ન થઈ ગયા કે બાકી?
લગન પૂરી ત્રણ, એકને
ના, છોકરી છે, ત્રણ
હા,
લગન કરી, એક પોરી તો
છોકરી છે.
સરસ સરસ.
લગન,
હા,
એક ઘેર જ છે.
એક લગન કરી છે.
બરોબર છે. ચાલો, સરસ સરસ. તો હવે તમે સંડાસ બાથરૂમ જવાની બી ઘણી બધી તકલીફ હતી, પકડીને લઈ જતા હતા.
માં ઘણી તકલીફ.
હવે તને પકડીને લઈ જવું પડે કે જાતે જ જહો?
હમ.
જાતે જાઓ, જાતે જાઓ.
જાતે જ. ચાલો, એકવાર જોરમાં બોલી દઉં, જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય શ્રી રામ,
જય
જય શ્રી રામ, જય માતાજી,
જય માતાજી, જય
જય માતા.
જય માતાજી,
માતાજી. બાકીના તો બોલ્યા જ નહીં ને તમે બધા. હે, બોલવામાં કંઈ વાંધો છે તમને બધાને કે તમે નથી હારા થવાના એટલે નથી બોલતા? જો આમાં શું છે? જય શ્રી રામ, જય માતાજી.
જય શ્રી રામ, જય માતાજી.